નમસ્કાર, હું છું જગદીશ. આજે વીસમી ઓક્ટોબર, ચોથું નોરતું અને આજનું સ્વરૂપ છે પત્ની. પત્ની એક એવું પાત્ર છે કે જે આપણા પારિવારિક જીવનમાં મા, બહેન કે દીકરી કરતા જરા પણ ઓછું નથી. એક મારા મિત્રએ મને ફરિયાદ કરી કે હું વીસ વર્ષથી મારી પત્નીની સાથે રહું છું લગ્ન કરીને, પણ એણે કોઈ દિવસ મારા ટેસ્ટની રસોઈ ન બનાવી. તો મેં મારા મિત્રને એટલું જ કીધું કે ક્યારેય એવું બન્યું છે કે પત્નીએ ન મગાવી હોય ને તું સાડી લઈને ગયો હોય, ન મગાવ્યો હોય ને તું ડ્રેસ લઈને ગયો હોય? અરે મને કે એમય કરી જોયું, પણ હું લાલ સાડી લઈને જઉં કે મારે લીલી જોતી હતી, હું પીળો ડ્રેસ લઈને જઉં કે મારે પર્પલ જોતો હતો. અને ત્યારે મેં મિત્રને એટલું જ કીધું કે વીસ વર્ષથી જો એક જ છતની નીચે તમે બંને રહેતા હોય અને આજ દિવસ સુધી તું પત્નીના રંગને ઓળખી ન શક્યો હોય તો એ તારા સ્વાદને ક્યાંથી ઓળખી શકે? એટલે સફળ દાંપત્ય જીવનમાં જરૂર છે કે પુરુષ પત્નીના રંગને ઓળખી લે. અને એવું જરાય માનવાની જરૂર નથી કે પત્નીને ખબર નથી પડતી. પતિ અને પત્ની બંને ડ્રોઈંગ રૂમમાં બેઠા છે અને પતિના સેલફોનમાં પ્રેમિકાનો ફોન આવ્યો. એટલે ફોન તો ઉપાડવો પડે. ફોન ઉપાડીને રોંગ નંબર કહી અને ફોન મૂકી દીધો. પણ પત્ની ઘણી સમજદાર હતી, એ ઊભા થતા થતા એટલું જ બોલી કે ખરેખરી રોંગ નંબર છે એવું તમે ક્યારે સમજશો? કારણ કે તમારો રાઈટ નંબર તો તમારી સામે બેઠો છે. અને પુરુષને ક્યારેક બહુ મોડેથી ભાન થાય કે એ રોંગ નંબર હતો અને પછી રાઈટ નંબરને શોધવા નીકળે ત્યારે ઘણી વખત કનેક્શન ડિસ્કનેક્ટ થઈ ગયું હોય છે, સંબંધો તૂટી ચૂક્યા હોય છે. ભગવાન બુદ્ધ વર્ષો પછી મહાભિનિષ્ક્રમણ કર્યા પછી અમુક વર્ષો પછી પોતાના જ આંગણામાં પોતાના જ ઘરે આવી અને પોતાની પત્ની યશોધરાને મૈયા કહી અને જ્યારે ભિક્ષા માગે છે ત્યારે ચાંદીના પતરા જેવા સફેદ વાળ છે અને યશોધરા તે દિવસે એક સવાલ તથાગતને ભગવાન બુદ્ધને પૂછે છે કે આર્યપુત્ર, તે દિવસે મધ્યરાત્રિએ તમારી યુવાન પત્ની અને તમારા ગુલાબના ફૂલ જેવા કોમળ પુત્રને મૂકી અને તમે જ્યારે અમને છોડીને જતા રહ્યા ત્યારે તમે મને જગાડીએ નહીં. અને ત્યારે ભગવાન બુદ્ધ કહે છે કે સંન્યાસીને એના પૂર્વાશ્રમની યાદ ન અપાવો. અને ત્યારે એક પત્નીની શું તાકાત હોઈ શકે? યશોધરા તો રજપૂતાણી હતા, ક્ષત્રિયાણી હતા. એણે બહુ સરસ જવાબ આપ્યો કે એવું ન માનશો કે કદાચ જો તમે મને જગાડી હોત તો હું રોવા માંડી હોત, હું કાકલુદી કરવા માંડી હોત, તમારા પગ પકડી લીધા હોત, પણ એટલા માટે હું તમને કહું છું કે ઈ મધ્યરાત્રિએ જો મને તમે જગાડી હોત ને તો હું ક્ષત્રિયાણી છું, આ ભિક્ષા હું તમને ત્યારે ને ત્યારે આપી દેત, તમારે આજ વર્ષો પછી ભિક્ષા માટે ધક્કો ન થાત, હું તમને શુભકામના આપી દેત. આ પત્ની છે સાહેબ, આ પત્નીની તાકાત છે. અને જ્યારે પુરુષ પરદેશ જતો હોય, લાંબા સમય માટે કમાવા જતો હોય અને પત્નીને પૂછે ને કે હું જ્યારે પાછો આવું ત્યારે તારા માટે શું લઈ આવું, અને ત્યારે આદર્શ પત્નીનો જવાબ એક જ હોય છે કે આવો ને આવો દેહ લાવજો અને આવો ને આવો નેહ લાવજો, આવો ને આવો પ્રેમ લાવજો. એટલે આ અર્ધાંગિની છે, આ પત્ની છે, આ પણ વંદન કરવા યોગ્ય સ્વરૂપ છે. આવતીકાલે નવા સ્વરૂપ સાથે મળીશું અને આવતીકાલથી તમારી ફરમાઈશના સ્વરૂપ, તમને આ વાત ગમી હોય તો શેર કરજો, ઓફિશિયલ ચેનલ જગદીશ ત્રિવેદીને સબસ્ક્રાઇબ કરજો. કાલે ફરી મળીશું. જય માતાજી.